માંડવારિયા
એટલે ઉભારો મારા વીરલા રે.
તારે ઉભારો મારા બંધવારિયા
વસ્ત્ર હેરી ગયા સોર વીરા મારા, તમે શેઠા રે ઉભારો મારા વીરલા રે.
તારા રે લંબાવી વસ્ત્ર સોપિયા રે.
દીધા મારા બેની માને હાથ બેની મારા, રે લંબાવી વસ્ત્ર સોંપ્યા રે.
કોને રે તું પાયવા બેની તારા દિલડા રે.
વજીરે ડુબાયા મારા દિલડા રે.
ઓને તમને આજ કોને કીધા વેર બેના મારા, તારે રે ડુબાવ્યા બેનીના દિલડા રે.
અને પિંગલાએ માર્યા મને માર, વજીરે ડુબાયા મારા દિલડા રે.
સાચું રે બોલો ને મારા બેનડી રે. ઓને ખોટું બોલો એ બેન, તમારા ભાઈ હાચું બોલો બેન, દિલમાં કાળો કોઢ નીકળશે બેન. ઓને દિલમાં નીકળે કાળો કોઢ બેન મારા, તમે હાચું રે બોલો ને મારા બેનડી.
તમે જૂઠું બોલે નીકળે કોટ બેની મારા, તમે હાસુ રે બોલો ને મોટા બેનડી.
અરે મારા ભાઈ, જ્યારે અમે વન વગડાની અંદરથી નીકળ્યા તે દિલ્હીના ચોરોએ ઓયડા બાંધ્યા. તારી બેન પાસે જેટલો માલ હતો ઈ લઈને વયા ગયા. આજે હું કહું ને તું સાંભળ. હે ઓલા વજીરે ઉતારી મારી ઓજડી રે લોલ.
વજીરે ઉતારી મારી ઓઢણી રે લોલા.
એ વજીરે ઉતારી મારી ઓઢણી રે લો.
મુંગલાએ મારા મને માર રે, એ વીરા એ વીરા વગડે લૂંટાણા તારા બેન રે લોલા.
એ મુંગલાએ મારા અમને માર રે વીરા વજીરે ઉતારી મારી ઓઢણી રે લો.
પાંચ રે વરસનો તારો પાણીઓ રે લોલા.
એ પાંચરે વર્ષ તારો ભાણિયો રે લો.
મુંગલાએ મારા એને માર રે, એ વીરા એ વીરા વગડે લૂંટાણા તારા બેન રે લોલા.
એ મુંગલાએ મારા એને માર રે, એ વજીરે ઉતારી વીરા ઓઢણી રે લો.
અરે કાકા, તમે બેન સગુણાને લઈને પોકરણગઢ તરફ હાલતા થાવ કાકા. હમણાં હું બેન સગુણાનો દિલ્હીને દરબાર જઈને માલ પાછો લાવું છું બેન. તમે કાકા હારે પોકરણગઢમાં હાલતા થાવ બેન, હું તમારો માલ પાછો આવી જશે બેન. તો લાવ, આજ કાલ મુખાવે મારી બેન સગુણાને વડના વગડે લૂંટી છે હો. તો લાવ મારા લીલુડે પ્રાણ માંડો, આજ બેનની વારે નહીં જાવ તો તોલ લકો કળિયુગમાં. તો લાવ મારા લીલુડે પ્રાણ માંડો, પ્રાણ માંડો. ભલો રે ભલો રે લીલુડો ઓઢલો રે,
ભલો રે ભલો રે લીલુડો
ભલી મારી ગનામાં તલવાર તલવાર. ભલો રે ભલો રે લીલુડો
ભલી મારી, એ ભલી મારી, એ ભલી મારી ઊંડી જાત લવા.
બોલો રે બોલો રે લીલવો ઘોડલો રે.
લીમડે ઓલા માલિયા રે,
તરત ઘોડીલે પલા
ઓ મેરા બધે એ ચોરતા ભગો ભગો ભગો. અરે ચોરતાઓ, સમજાવો છો, માલ પાછો આપી દો.
ઓર્ડર હતો, અમારા બાપુનો ઓર્ડર હતો કે માલ લઈને જ આવજો, એ કે નકર નોકરીમાંથી કાઢ નાખ.
હું હું એમ એવું છે તો આવો એક એક હવે. એ આજે આજે તારે આવે ને તળને મારી
હે પેલું દિલ દરબાર અમરિયાળા વાલા માતણ મારી રે.
તારા નવસો નગારા નો બત ઉતારે વાળો.
હે રામદેવ, હે રામદેવ એકલડો યસવાર નવસો નગારા તારા ઉતારે વાળો.
આજે લીલો રે ઘોડે રે રામદેવ આવીને ઊભા.
હે આવશે આવશે દિલ્હીના દરબાર,
વજે તું
તરત ઘોડીલે રામદેવ આવશે રે.
તારા બાદશાહને જઈને કેજે વજે, પીરની પીરાઈ જોવી હોય તો રણુજાના રામ પાસે છે, લડવું હોય તો ગાયના.
અરે ઓ વજી, માલ ક્યાં છે?
માલ તો બધો આજ લઈને તો આવ્યો. આપણા મંગલ છે ને અડધારે ઉડાડી દીધા.
કોઈએ?
ઓલો નાનો છોકરો આવ્યો તો કો.
ઓ રામલા, ઉસને ક્યાં બોલા?
હા, રામલા રામલા. બાવન ઓલની કલામત જોઈ હોય તો રણુજાના રામ પાયે છે, અને લડવું હોય તો ગાયુના ગોંદરે આવી જાજો.
વાંધો ને, હલો.
મેં એને કીધું કે નાનો પડ, મને આમ કર્યું, માર્યો આમ.
તારે મેન્યા ઉભો ઉભો કાપી નો નખાય એને.
મેં કીધું મારા બાપુને ભાળતા જ મન ન બોલ.
તો વાંધો ને, આવવા દે ને.
જો આમથી કોક આવ્યું ઈ જ તે, આ જ તે, જો અવડું અમથું બચ્ચું.
અરે બાદશાહ, મારી બેનનો માલ મને પાછો આપી જાઓ. લડવું હોય તો તૈયાર થઈ જાઓ.
અરે ઓ રામલા, બાદશાહ માલ લેતા હે વાપસ કભી નહીં દેતા હે.
આપણો મંગલ એક જ કાફી છે આને.
હજી સમજાવું છું બાદશાહ, લડવું હોય તો ગાયના ગોંદરે આવી ગયા અને માલ દઈ ગયો, શરણમાં પડી વયા જાઓ.
રડવા માટે તૈયાર હો જા બેટા.
એવું કરવું છે? બાદનું તો.
લીધેલું દાન નથી કરતા અમે.
એ ઓલા સાલુમાં વયા જજો, ઓલા સાલુમાં. એ હા જી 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 ભલો રે ભલો રે એ રામનો એ લીલુડો ગોડલો રે. આમે ભલે એ ભલે કાય ભલે કાય ભલે કાય એ તલવાર તલવાર એવો ભલો રે ભલો રે એ લીલુડો એ રામનો ઘોડલો રે. એક રે ભાલે રે એ ત્રણ રે એ મારિયા. અને એક રે એ મિલ્યો દિલ્હી દરબાર દરબાર. એવા એક રે ભાલે રે એ કોટને એ ત્રણને મારિયા. તરત ઘોડી લે એ પલા એ પલા એ માંડિયા. અને આવ્યા એ વીરજી. એ દિલ્હીના દરબાર દરબાર.
અરે બાદશાહ, હજી હું તને સમજાવું છું બાદશાહ, મારા શરણમાં પડી જાય, એક દાન તને હું મોકો આપું છું.
તને કહું છું, તું મારા શરણમાં પડી જાય, જીવતો તને જવા દે મારા દિલ્હીના દરબારમાં.
અરે બાદશાહ, ધૂળ ઉગાડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી, તારી જેવા બાદશાહથી રામદેવનો વાળ વાંકો થતો નથી.
અંતર કી શીશી મહેંદી કા કોણ, તારી જેવા રામ લાવે તો એ બાદશાહનો વાળ વાંકો થતો નથી.
અરે બાદશાહ, અંતરની શીશી પથ્થર છે તોડું. અરે એ બાદશાહ, આજ તને આયા નો મારું ને તો પચી વારિયા છોડું.
તો લડવા માટે તૈયાર હોય જા.
એ હા જી ધન ગુરુ દેવા એ મારા, ધન ગુરુદેવ. ગુરુજીએ શબ્દને સુનાયો સંભળાયો. ધન ગુરુદેવા મારા, ધન ગુરુ દાતાને. ગુરુજીએ શબ્દને સુનાયો સંભળાયો. આજે ટેરે બાદશાહને ઉપર ઢોલિયો ઢાળ્યો.
માથે કૂદે હિંદવા પે પેટે રે બાદશાહને ઉપર ઢોલિયા.
એક રે તોરે વીરજી આપ કરો.
એ લીલુડા વાસાની વાસળી કઈ જાનુમાં વારતી જાય જાય જાય. ઓલા ગામના પટેલે, ઓલા ગામના પટેલે પૂછ્યું યા ઓ લીલાનું
લીલુડા વાસાની એ વાસળી જાડી જાડુમાં વારતી જાય.
એ રણુજાના રાજા રે રામદેવજી પણ.
જાના રાજવી રામદેવજી પણ વાયા. અત્યારે આપણા આયા ભગવાન રામાપીર બાપાના ત્રણ મંગળ ફેરા ફરે, ચોથો ફેરો ફરતા નથી, એટલે મંગળ ફેરા લેવાના છે ભાઈ. ત્રણે ત્રણ મંગળ ફૂલ નહીં, ફૂલની પાંખડી આપીને વધાવી લેજો. મંડપ કન્યા પધરાવો સાવધાન.
એ પેલા પેલા મંગળિયા વરતાય છો બગડેરી.
એ પહેલા પહેલા એ પહેલા મંગળ સેના સેના દેવાય બગડે દેવા. એ પહેલા મંગળ.